ચલો, નમસ્તે મિત્રો, welcome. આજે આપણે સ્પોકન ઇંગ્લિશની શરૂઆત કરીએ છીએ અને તમારો પહેલો જ લેક્ચર છે, બરોબર ને? ખૂબ જ ધ્યાન રાખી અને જોજો, એટલે શું થાય, આજથી જ તમે અંગ્રેજીમાં ક્રમે ક્રમે પાવરફુલ થાવ. આ આપણી સિરીઝ છે. અહીંયા તમે જે લેક્ચર જોવાના છો એ બધા લેક્ચર છે એ સ્પોકન ઇંગ્લિશને લગતા હશે. એટલે અંગ્રેજીમાં કેમ બોલવાની શરૂઆત કરી શકાય એ આપણે પહેલા લેક્ચરમાં શરૂ કરીએ છીએ. બીજા લેક્ચરમાં હું તમને છે ને અંગ્રેજીમાં આપણે જે ગુજરાતી કક્કો છે એ કક્કો અને બારાક્ષરી કેમ લખવી એ શીખવીશ. ત્રીજા લેક્ચરમાં આપણે આ કક્કો અને બારાક્ષરી છે ને એના ઉપયોગથી અંગ્રેજીમાં નામ કેમ લખવા એ શીખીશું. ક્રમે ક્રમે વચમાં વચમાં ક્યારેક ક્યારેક હું તમને શબ્દ ભંડોળ પણ શીખવતો જઈશ. એટલે કે અંગ્રેજીમાં એને વોકેબ કહેવાય, ગુજરાતીમાં એને કહેશું આપણે શબ્દ ભંડોળ. જો આજે પહેલા લેક્ચરમાં આપણે શું ભણવું છે તો એટિકેટ, એટલે કે શિષ્ટાચાર. કોઈકની સાથે અંગ્રેજીમાં વાતચીત કરવી છે તો કેવા શબ્દોનો પ્રયોગ કરવાનો થાય, તો એ શિષ્ટાચાર આપણે આજે શીખીશું, બરોબર ને? કે તમે કોઈકને માની લ્યો કે સવારમાં કોઈ આપણને સામે મળે છે તો ગુડ મોર્નિંગ કહીએ, હાય કહીએ, હલો કહીએ, thank you કહીએ, બાય કહીએ. ક્યારે આ બધા શબ્દોનો પ્રયોગ ક્યારે કરવાનો? કોઈક આપણને thank you કહેતા આપણે સામે શું કહેવું? કોઈ આપણને સવાર સવારમાં તમે કેમ છો એમ પૂછે તો જવાબ કઈ રીતે દેવો? આવા બધા શિષ્ટાચાર છે આજે અંગ્રેજીમાં આપણે ભણીએ મિત્રો. એને Greetings કહેવાય, બરોબર ને? એકબીજાને ગ્રીટ કેમ કરવા, આવકારવા કેમ એમ. તો જો અહીંયા આપણે જોવું છે હાય, હેલો અને બાય કેવી રીતે વાપરવું. તમે કોઈકને મળો છો તો તમે આવું કહી શકો, hello, hello friends, good morning. હું તમને કહું છું, પણ તમે તમારા સરને મળો કે મેડમને મળો તો good morning sir, good morning madam આવું કહેવાનું થાય. તમારા મિત્રને મળો છો તો તમે એને એવું કહી શકો, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, એનું જે નામ હોય એ good morning Haresh, good morning Hina, આવી રીતે કહી શકાય, બરાબર ને? તો જો અહીંયા hello mister Patel, good morning, એટલે તમને સામે મળે છે એનું નામ પટેલ છે. અને તમે જ્યારે જ્યારે દોસ્તો કોઈને મિસ્ટર કે મિસિસથી નવાજો છો તો યાદ રાખજો, મિસ્ટર એટલે ટૂંકા વાળવાળા, સ્પેલિંગ ટૂંકો છે ને, અને મિસિસ એટલે લાંબા વાળવાળા. મિસ્ટર એટલે હી હોય, હી એટલે પુરુષ હોય, મિસિસ એટલે સી હોય, સી એટલે સ્ત્રી હોય. અને જ્યારે જ્યારે તમે મિસ્ટર કે મિસિસ શબ્દનો પ્રયોગ કરો છો તો મિસ્ટર કે મિસિસ પછી અટક લખવી જરૂરી છે. મિસ્ટર આહાજોલિયા એવું લખી શકાય, દાખલા તરીકે મારું નામ મહેશ આહજોલિયા છે, તો મારા માટે એવો શબ્દ પ્રયોગ કરવો હોય તો કરી શકાય મિસ્ટર મહેશ આહજોલિયા અથવા તો મિસ્ટર આહજોલિયા. મિસ્ટર મહેશ એવું માત્ર બોલી શકાતું નથી. તમે મિસ્ટર કે મિસિસ બોલો છો તો એની પાછળ અટક આવવી ફરજિયાત છે. નામ ન વાપરો તો ચાલે, નામ અને અટક બંને એક સાથે વાપરો તો ચાલે, પણ માત્ર નામ ચાલે નહીં. ક્યારે? મિસ્ટર અને મિસિસ એવો શબ્દ વાપરો છો ત્યારે. મિસ્ટર મતલબ કે પુરુષો માટે શબ્દ વપરાય, મિસિસ મતલબ કે પરણેલી સ્ત્રી માટે શબ્દ વપરાય. મિસ્ટર પરણેલા હોય તો એ વપરાય, પરણેલા ના હોય તો એ વપરાય. શ્રીમાન, મિસ્ટર એટલે ગુજરાતીમાં શું કહેવાય? શ્રીમાન. અને આને કહેવાય શ્રીમતી. અને મિસ હોય, મિસ એટલે કે કોઈ છોકરીના લગ્ન ન થયા હોય ત્યાં સુધી કયો શબ્દ વપરાય? મિસ. અને મિસમાં અટક લખવી ફરજિયાત નથી, લખો તો પણ ચાલે, ન લખો તો પણ ચાલે. એવું કહી શકાય મિસ હિના. પરણેલી ન હોય છોકરી તો એના માટે મિસ હિના એવો શબ્દ વાપરી શકાય. ખ્યાલ આવે છે ને તમને? હે ને? આની નોટે બનાવજો મસ્ત મજાની. અત્યારે તમે ભણો છો ત્યારે નોટ નહીં બનાવવાની. નોટ ક્યારે બનાવવાની? લેક્ચર પૂરો થાય પછી પીડીએફમાંથી જોઈને નોટ બનાવવાની, અને કંઈ ન સમજાય તો જે તે સમયે લેક્ચર ફરી જોઈ લેવાય, બરાબર? Hello Mister Patel, good morning. Hello Mrs Shah, very good morning. કોઈ તમને ગુડ મોર્નિંગ કહે છે ને તમારે સામો જવાબ દેવાનો છે તો શું કહેવાનું? Very good morning. ક્લાસમાં આવીને આપણને સર કે ટીચર એવું કે ગુડ મોર્નિંગ, તો વેરી ગુડ મોર્નિંગ સર એવું આપણે સામું કહી શકીએ. તમને કોઈક તમારે કોઈને કહેવાનું છે તો શરૂઆત વેરી ગુડ મોર્નિંગથી ના થાય. આપણે કોઈકને બોલાવવા છે તો આપણે ગુડ મોર્નિંગથી બોલાવીએ, પણ સામેવાળા આપણને જવાબ આપે તો કેવી રીતે જવાબ આપે? વેરી ગુડ મોર્નિંગથી, બરાબર? એટલે જો આ મિસિસ શાહે કીધું "Hello Mister Patel, good morning", એટલે મિસ્ટર પટેલે જવાબ આપ્યો "Hello Mrs Shah, very good morning." અથવા તો ખાલી આટલું બોલો તો ચાલે, "Very good morning, Mrs Shah." સમજાય? Hi Vidya, good afternoon to you. આવું વિદ્યાને કોઈ કે કીધું કે "Vidya, good afternoon to you", અથવા ખાલી ગુડ આફ્ટરનૂન કહો તોય ચાલે. અહીંયા ગુડ આફ્ટરનૂન પછી ઓબ્લિક એટલે કર્યું છે કે તમે ખાલી આવું લખો, હાય વિદ્યા, આવું બોલો તો ચાલે. "Hi Vidya, good afternoon", તો વિદ્યા સામો જવાબ આપશે, "Hello Hardi, very good afternoon to you." Good afternoon to you too, બેમાંથી ગમે તે. હાર્દીએ વિદ્યાને બોલાવી એટલે હાર્દીએ વિદ્યાને શું કીધું? "Hi Vidya, good afternoon." Afternoon એટલે બપોર પછીનો સમય, નૂન એટલે બપોર થાય. જોજો, મોર્નિંગ એટલે સવાર, મોર્નિંગ મતલબ સવાર, પણ તમે બપોરે મળો છો તો શું કહેવાય? Good noon. Noon એટલે શું થાય દોસ્તો? નૂન એટલે બપોર. અને બપોર પછી મળો છો તમે તો એને શું કહેશું આપણે અંગ્રેજીમાં? આફ્ટરનૂન. નૂન પછીનો સમય, આફ્ટર એટલે પછી થાય. સાંજે મળો તો શું કહેવાય? ઇવનિંગ.
અને સાંજ માટે આ શબ્દ વપરાય. અને રાત હોય તો શું કહેવાય? નાઇટ કહેવાય. રાત્રે આપણે છેલ્લે છૂટા પડતા હોય ને તો ગુડ નાઇટ, ગુડ બાય, આવા શબ્દો આપણે પ્રયોગીએ, બરોબર ને? હેલો હાર્દી. જો હાર્દીએ વિદ્યાને કીધું, "Hi Vidya, good afternoon to you," અથવા તો ગુડ આફ્ટરનૂન ખાલી બોલશો તો પણ ચાલશે. તો સામે વિદ્યાએ જવાબ આપ્યો, "Hello Hardi, very good afternoon to you," અથવા તો "Good afternoon to you too." બેમાંથી કોઈ પણ એક વાક્ય. આ ઓબ્લિક એટલે કાં તો આ અથવા તો, બરોબર, અહીં સુધીનું આ બેમાંથી કોઈ એક લખાય. બંને વાપરી શકાય છે, કોઈ ચિંતાનો વિષય નથી, બરોબર? પણ કોઈક તમને ગુડ મોર્નિંગ કહે છે તો તમે વેરી ગુડ મોર્નિંગ કહો છો. કોઈક તમને ગુડ આફ્ટરનૂન કહે તો તમે સામું કહેશો એટલે શું કહેશો? Very good afternoon. સમજાય બધા મિત્રોને? Reply always using very. તમે કોઈકને જવાબ આપો છો તો શું વાપરવાનું? વેરી. પછી માની લો કે તમે કોઈ તમારા મિત્રથી છૂટા પડો છો, તમે તમારા સરથી, મેડમથી છૂટા પડો છો, તો તમે છૂટા પડો ત્યારે શું કહેવાનું હોય? Good bye. દિવસ દરમિયાન છૂટા પડો છો તો, મોડા મોડા છૂટા પડો છો તો ગુડ નાઇટ અને ગુડ બાય બંને વાપરી શકાય. એકલો ગુડ નાઇટ એ કહેવાય, બરોબર? અને છૂટા પડીએ છીએ એટલે બાય બાય, ફરી મળીશું, બાય બાય. એનો સ્પેલિંગ શું હોય? Bye bye friends. હું તમને બાય બાય નથી કહેતો, આપણે તો નેક્સ્ટ સ્લાઇડમાં જઈએ છીએ. આ સ્લાઇડને કહી દઈએ બાય બાય સ્લાઇડ. ખબર અંતર કોઈકને પૂછવા છે તો શું પૂછવાનું? તો તમે પ્રશ્ન આવો પૂછો, "How are you?" મારે તમને પૂછવું હોય તમે કેમ છો, તો શું પૂછવાનું થાય? How are you? કેમ છો મિત્રો? તમે જેને પૂછો છો એને તમે શું પૂછો છો? How are you? તો એ તમને જવાબ શું આપે? આ બીજો પ્રશ્ન આવ્યો પ્રશ્ન પૂછવા માટે, How are you today? આજે કેમ છે? તને આજે કેમ છે? વધારે મિત્રો હોય તો તમને આજે કેમ છે? આપણા વડીલ હોય તો તમે આજે કેમ છો? અને જવાબ કેવી રીતે આપવાનો એનો? આ પ્રશ્ન બંને છે, એનો જવાબ આપવો હોય તો I am very well, thank you, હું મજામાં છું. તમને કોઈ કે પૂછ્યું "How are you?" તો તમારે જવાબ આપવો પડશે. જવાબ કેમ આપશો? I am very well, I am fine, I am okay, thank you, તમારો આભાર. હા, અથવા તો આવો જવાબ અપાય, I am fine, thank you, I am very fine, thank you, I am well, I am very well. આવા અલગ અલગ શબ્દો તમે વાપરી શકો છો જ્યારે કોઈક તમને પૂછે છે "How are you?" How are you? તમારે કોઈકને પૂછવું છે તમે કેમ છો, તો તમે શું પૂછશો? How are you? કોઈકે તમને પૂછ્યું "How are you?" તો આપણે જવાબ શું આપશું? I am fine, I am very fine. તમને સ્પેલિંગ શરૂઆતમાં ના આવડે તો don't worry, એની જરાય ચિંતા નહીં કરવાની. ખાલી થોડું ઘણું બોલતા આવડવું જોઈએ. If you want to speak English, you must try at least. હા, ઓછામાં ઓછી તમારે શરૂઆત કરવી જોઈએ. એક બે શબ્દ, ત્રણ શબ્દ, જેટલા આવડે એટલા બોલવાની શરૂઆત કરવાની, વિધાઉટ એની હેઝિટેશન. એમાં જરાય ખચકાટ નહીં રાખવાનું. હા, કારણ કે એવા ઘણા બધા દાદા દાદી મેં જોયા છે જેમને ગુજરાતી લખતા નથી આવડતું, અંગૂઠો મારતા હોય, અધરવાઇઝ એ અંગ્રેજી બોલતા હોય. કેમ? તો કે એમને સાંભળ્યું હોય અંગ્રેજી એટલે બોલતા શીખી જાય. હા, it's easy. ભાષા બોલવી સરળ છે મિત્રો.
લખવું એના કરતાં થોડુંક કઠિન છે, એટલે તમારે બોલતા શીખવાનું છે, શરૂઆત કરવાની છે. તમે એવા દાદાજી કેટલાય જોયા છે જે વચમાં એક સોંગ આવ્યું હતું, બહુ ફેમસ સોંગ હતું, "Why this Kolaveri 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 Di". હવે આ કેમ લખાઈ એમને ખબર નહોતી, અધરવાઇઝ એમને ગાતા તો આવડતું હતું, "Why this Kolaveri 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 Di". તો એની જેમ જ તમે બોલવાની શરૂઆત કરો તો બોલતા આવડે જ મિત્રો, બરોબર? ચલો, હવે પછી પ્રશ્ન હોય દોસ્તો, "How are you?" તમે કેમ છો? અથવા તો "How are you today?" "What about you?" How are you today અથવા તો તમારે પ્રશ્ન પૂછવો છે. દાખલા તરીકે તમને કોઈ કે પૂછ્યું "How are you?" એટલે તમે જવાબ આપ્યો. શું જવાબ આપ્યો? "I am fine." પણ પછી તમારે હવે એના વિશે પૂછવું છે, તમે આમાં આવો પ્રશ્ન પૂછી શકો, "What about you?" ભાઈ, તો એને કેમ છે? તું કેમ છે? તો કે હું મજામાં છું. તું કેમ છે? તો "I am fine. What about you? How about you?" આવા પ્રશ્ન આપણે શામાં પૂછવાના થાય, બરોબર? How do you do? એટલે તું શું કરે છે હમણાં, તારે કેવું ચાલે છે? How do you do? હા, આ બધા પ્રશ્નો છે. તમને કોઈ કે આ પ્રશ્ન પૂછ્યા, તમે જવાબ આપ્યા, જવાબ પછી તમે આવો પ્રશ્ન પૂછશો. આવા પ્રશ્ન પૂછો અને કોઈ કે તમને આવા પ્રશ્ન પૂછ્યા તો આપણે પાછો આવો જવાબ આપવાનો, "I am also fine." જેમ કે જુઓ, સમજો, હું તમને સમજાવું પરિસ્થિતિ શું છે. મેં તમને પૂછ્યું "How are you?" એટલે તમે મને શું કીધું? "I am fine." અને તમે મને પ્રશ્ન પૂછ્યો "What about you?" એટલે મેં જવાબ આપ્યો, "I am also fine." હું મજામાં છું. Thank you, તમારો આભાર. I am also very fine. હું પણ ખૂબ મજામાં છું. તમારો આભાર. I am also good today. મને મજા છે આજે. તમે એવું કીધું, "I am good. What about you?" I am also good today. મને આજે મજા છે. તમારો આભાર. Thank you. Done. Apology, દિલગીરી વ્યક્ત કરવા માટે, આભાર વ્યક્ત કરવા માટે, દિલગીરી વ્યક્ત કરવા માટે કેવા શબ્દો વપરાય આપણે જોઈએ. જુઓ, thank you ક્યારે વાપરવાનું? તો તમે કોઈકનો આભાર માનવા માંગો છો, તમારે કંઈક વસ્તુ જોતી હતી અને તમને તમારા મિત્રએ પેન આપી, પેન્સિલ આપી, તમે પુસ્તક નહોતા લઈ ગયા, તેને તમને બુક આપી. તમારે કોઈકનું સ્કૂટર જોતું હતું, સાયકલ જોતી હતી, સ્કૂટર તો તમારી ઉંમરમાં કદાચ હજી ન આપે, તો સાયકલ જોતી હતી અને તમને કોઈકે સાયકલ આપી, તો આપણે શું કહેવું પડે? "Thank you so much." તારો ખૂબ ખૂબ આભાર મિત્ર. હા, "Thank you so much." પછી એનો જવાબ કેમ આપવાનો એ શીખડાવું છું, પણ તમારે આભાર માનવાનો હોય ત્યારે આવા આવા શબ્દ પ્રયોગો આ બોક્સમાં આવે છે, એ બધા શબ્દ પ્રયોગો કરશો તમે. Thank you so much કહેશો, thank you very much કહી શકાય છે મિત્રો, thank you કહી શકાય છે. હા, આ બધાનો અર્થ શું થાય? તમારો આભાર. હવે કોઈ કે તમને તમારો આભાર કીધું તો તમે સામો શું પ્રત્યુત્તર આપશો? તમે તમારા મિત્રને પેન આપી, તમારા મિત્રએ તમને thank you કીધું, તો આપણે શું કહેવાનું? કોઈક તમારું કામ કરે છે તો તમે thank you કહેશો, બટ તમને કોઈક thank you કહે છે એવા સંજોગોમાં આપણે સામું શું કહેવાનું? તો આપણે કહેશું, "You are welcome." હા, તમે આવકાર્ય છો. એને તમારો આભાર માન્યો એટલે આપણે કહીએ, "You are welcome." તમે સરસ.
તમે આવકાર્ય છો. તમે મને thank you કીધું ને, એ ખૂબ સારું કર્યું એમ, એટલે તમે આવકાર્ય છો. અથવા તો not at all, thank you કહેવાની જરૂર નથી. Not at all, it's my pleasure, it's my pleasure, મને ગમે છે આવું કામ કરવું, એટલે એમાં આભાર કહેવાની જરૂર નથી. એટલે not at all, એની જરૂર નથી. અથવા તો it's my pleasure, મારું સૌભાગ્ય છે, મને આનંદ થયો, મને ગમ્યું, તમને મદદ કરવું મને ગમ્યું, તો આપણે અંગ્રેજીમાં શું કહીએ? It's my pleasure. સમજાય છે? ચલો, આ બધી વસ્તુનો તમારે આજથી જ પ્રયોગ કરવાનો શરૂ કરવાનો છે. હો, મેન્શન not એવું કહેવું બહુ અયોગ્ય છે, એટલે કે એના કરતાં વધારે સારા આ ત્રણ જવાબ છે. You are welcome, not at all, એટલે કે એની જરૂર નથી, thank you કહેવાની જરૂર નથી, આ તો મારું સૌભાગ્ય છે કે મને તમને મદદ કરવા મળી, હું ખુશ છું, તમને મદદ કરીને હું ખુશ છું. હવે દિલગીરી વ્યક્ત કરવી છે તો દિલગીરી વ્યક્ત કરવા માટે આપણે કયો શબ્દ વાપરીએ મિત્રો? સોરી. તમારાથી કંઈક ભૂલ થઈ ગઈ, તમારે દિલગીર થવું છે તો શું કહેવાનું? સોરી કહેવાનું. આ દિલગીરી વ્યક્ત કરવા માટેનો શબ્દ છે મિત્રો. હા, તો એ કઈ રીતે વ્યક્ત કરશું જુઓ. I am sorry, હું દિલગીર છું. I am so sorry, હું ખૂબ દિલગીર છું. I am very sorry, હું અત્યંત દિલગીર છું. I am really sorry, હું સાચે જ દિલગીર છું. રિયલી એટલે સાચે જ, ખરેખર, હું ખરેખર દિલગીર છું. માફ કરજો, મારાથી ભૂલ થઈ ગઈ એમ, હું દિલગીર છું. તમારી ભૂલ થાય, તમારી ક્યાંક આપણો કંઈક વાંક હોય ને આપણે સામેવાળાની માફી માંગવી હોય, આપણે દિલગીરી વ્યક્ત કરવી હોય ત્યારે આવા શબ્દ વાપરવાના. I am very sorry, હું ખૂબ જ દિલગીર છું. આવું આપણે કહેવાનું થાય. અને માની લ્યો કે કોઈએ તમને આવું કીધું ને તો જવાબ શું દેવાનો, એના પછીની સ્લાઇડમાં આપણે જોઈએ. I am really very sorry, હું ખરેખર ખૂબ જ દિલગીર છું, માફ કરજો. તો ત્યારે આપણાથી કંઈક ક્ષતિ થઈ છે, ભૂલ થઈ છે, તો એ ભૂલને રજૂ કરવા માટે આપણે આવા અલગ અલગ શબ્દો વાપરીએ છીએ. ઘરે ભૂલ થાય અને તમારે if you want to speak something in English, તમારે કોઈકને કંઈક અંગ્રેજીમાં કહેવું છે, then સે સોરી. કંઈ ના આવડે તો ખાલી સોરી. વધારે સારું વાક્ય સ્વરૂપે કહેવું છે તો આઈ એમ સોરી, એનાથી સારું કહેવું છે તો I am very sorry, I am really very sorry. સમજાય? હવે કોઈ કે તમને સોરી કીધું તો તમે જવાબ શું આપશો મિત્રો? તો આપણો જવાબ આવો રહેશે, it's all right, કાંઈ વાંધો નહીં, નો પ્રોબ્લેમ, don't worry, આની જરૂર નથી. હા, અહીંયા મેન્શન not કહો તો કોઈ સમસ્યા ના રહે કદાચ. હા, it's all right, બરોબર છે, કોઈ ચિંતા ના કરશો એમ. That is all right, તે બરોબર છે, ભૂલ થાય, it's fine, કાંઈ વાંધો નહીં, સારું સારું, no problem, it's absolutely fine, એકદમ સારું છે, કોઈ ચિંતા ના કરીશ ભાઈ, ભલે ભૂલ તો થાય, બધાથી થાય, આપણે આવું કહેવાનું, it's absolutely right.
ચલો, હવે તો તમારે જાતે સેન્ટેન્સીસ બનાવવાના હોય તો તમે કેવી રીતે સેન્ટેન્સીસ બનાવશો? તો થોડાક ઉદાહરણ હું તમને બતાવું. દાખલા તરીકે કોઈ હાર્દીને મળે છે. મારી દીકરીનું નામ હાર્દી છે અને ચેતન સરના દીકરાનું નામ જ્ઞાન છે. જ્ઞાન હાર્દીને મળે તો એ શું કે? Hello Hardi, good morning. જ્ઞાન શું કે હાર્દીને? Hello Hardi, good morning. સવાર સવારમાં બે ભાઈ બહેન મળે તો જ્ઞાન હાર્દીને એવું કે હેલો હાર્દી, ગુડ મોર્નિંગ. તો હાર્દી જવાબમાં શું કે? Hello Gyan, very good morning. કોઈક તમને ગુડ મોર્નિંગ કહે તો આપણે શું કહેવાનું? Very good morning. Hello Gyan, hi Gyan, very good morning, આવું કહેવાનું થાય. હા, પછી હાર્દિક જ્ઞાનને એમ કે how are you જ્ઞાન, કેમ છે જ્ઞાન? તો જ્ઞાન શું જવાબ આપે? I am very fine, I am fine, આવો જવાબ આપે ને. તો જો જ્ઞાન કેવો જવાબ આપશે મિત્રો? I am good, I am fine, I am very well, thank you. હું મજામાં છું, આભાર તારો. અને પછી જ્ઞાન છે એ પાછો હાર્દીને પ્રશ્ન પૂછે કે તને કેમ છે આજે બેન? હે, તો જ્ઞાન શું પ્રશ્ન પૂછે? What about you Hardi, તું કેમ છે આજે હાર્દી? What do you do today? What do you do? How are you? What about you? આવા અલગ અલગ પ્રશ્ન પૂછાય. તો એને પૂછ્યું what about you Hardi, તને કેમ છે હાર્દી આજે એમ? તો હાર્દી પાછી જવાબ આપશે કે હું પણ મજામાં છું. I am also fine, thank you. હું પણ મજામાં છું, આભાર. સમજાય? આમ વાતચીત શરૂ કરવાની. કોઈ એક વ્યક્તિ પૂછે how are you, તો બીજો જવાબ આપે I am good, I am fine. તો પાછી ઓલી બીજી વ્યક્તિ ફરીથી પ્રશ્ન પૂછે what about you, તો I am also fine. આવડે ને આવા વાક્યો બનાવો તો બહુ સરળ છે, આમાં કંઈ અઘરું નથી. અને આ સ્પેલિંગ ના આવડે તો ચિંતા નથી કરવાની, અત્યારે ખાલી બોલતા આવડતું હોવું જોઈએ. આટલું બોલતા તો બધાને આવડે જ, પ્રયત્ન કરો તો ન આવડતું હોય તો પણ આવડી જશે. પછી પાછો જ્ઞાન શું કે you are welcome dear Hardi, thank you આવ્યું ને, તો એની પાછળ શું કહેવાય? You are welcome, તમે આવકાર્ય છો. હા, તમે આવકાર્ય છે, તમારું સ્વાગત છે. પછી પાછો જ્ઞાન પૂછે સોરી I come early. આ જ્ઞાન હાર્દીને કહે સોરી મારી ભૂલ થઈ ગઈ, હું વહેલા આવી ગયો, હું વહેલા આવ્યો છું. તો હાર્દી શું કે એને સોરી કીધું હોય તો સોરીને સામે જવાબ શું આપવાનો? That's all right, કંઈ વાંધો નહીં, બરોબર છે, કોઈ તકલીફ નથી એમાં. I am sorry too, હું પણ દિલગીર છું એમ. મારી સામે હાર્દીની કંઈક ભૂલ થઈ હોય તો હાર્દી શું કે I am sorry too. આ ટુ એટલે પણ કહેવાય, TOO two એટલે શું થાય? પણ. એટલે જો હું પણ દિલગીર છું, હું પણ દિલગીર છું એવું એનું ગુજરાતી થાય, બરોબર?
ડન ને? સરસ, ચલો ત્યાં પાછો જ્ઞાન પ્રશ્ન કહે છે, શું કહે છે? It's okay, good bye Hardi. Hardi એવું કીધું ને "I am sorry too", એટલે જવાબ શું આપ્યો? It's okay, બરોબર છે, કોઈ વાંધો નહીં, સારું. ગુડ બાય હાર્દી, આવજે હાર્દી. સી you again, ફરી મળીશું. સી you again એટલે શું ગુજરાતીમાં થાય? ફરી મળીશું. બાય, ગુડ બાય હાર્દી, આવજે હાર્દી, ફરી મળીશું. તો હાર્દી શું જવાબ આપે? Bye Gyan, bye bye Gyan. હા, તો હાર્દી સામે શું કે? બાય બાય જ્ઞાન, આવજે જ્ઞાન. હવે આ તમારું કામ છે, તમારે આટલું કામ કરવાનું છે. Greet your friends. તમારે તમારા મિત્રોને અંગ્રેજીમાં આવી રીતે આજે આપણે જેટલા શબ્દોનો પ્રયોગ કર્યો એટલા શબ્દોનો પ્રયોગ કરીને બોલાવવાના છે. માની લ્યો કે મિત્રો નથી બોલાવવા, તો કોને બોલાવી શકાય? ફેમિલી મેમ્બર્સને, તમારા ભાઈને, બેનને, મમ્મીને, પપ્પાને, દાદાને, દાદીને. હા, તમે કોઈ પણને, તમારા ફેમિલી મેમ્બરને ગ્રીટ કરી શકો છો, તમારા ક્લાસમેટને ગ્રીટ કરી શકો છો અને તમે જેને મળો એ બધાને good morning, good afternoon, how are you? પછી તમે જવાબ આપો. કોઈ તમારું કામ કરી આપે તો એને thank you કહો. તમારાથી ક્યાંય ભૂલ થઈ જાય તો આપણે સોરી કહીએ. કોઈ તમને સોરી કહે છે તો કેમ જવાબ આપવો? આવું બધું આવડશે? બહુ બહુ જ બહુ જ સરળ સરળ મુદ્દા આપણે આજે જોયા. આટલા મુદ્દામાં તમને મજા આવવા માંડે ને, તો હવે આવતા સેશનની અંદર આપણે અંગ્રેજીમાં કક્કો કેમ લખવાનો એની ઉપર ફોકસ કરવું છે. અંગ્રેજીમાં બારાક્ષરી કેમ લખવાની? 12 અક્ષરની હોય ને એટલે બારાક્ષરી કહેવાય. આના પછીના સેશનની અંદર, આ આપણું બીજું સેશન હશે, એના પછીના સેશનમાં અંગ્રેજીમાં સરળ નામો કેમ લખવાના, પછી અંગ્રેજીમાં અઘરા નામ કેમ લખવાના, આવા આવનારા ત્રણેક સેશન આપણે આવા લઈશું અને તમને મજા આવશે એ મને ખબર છે. ક્રમે ક્રમે તમને અંગ્રેજીમાં, તમારે વિદેશ જવું હોય અને અંગ્રેજી બોલવું હોય ને તો એ તમે બિંદાસ્ત બોલી શકો ને ત્યાં સુધી લઈ જવાના છે. જવું છે ને ત્યાં સુધી, હે ને? તો.